પાવરટ્રેક ટ્રેક્ટર તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તે પહેલી તકે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમારે વીડિયો પૂરો જોતો રહેવાનો છે. લાખાભાઈનો તાત્કાલિક ધોરણે કોન્ટેક કરો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે વહેલી તકે, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ લાખાભાઈનું ટ્રેક્ટર રૂબરૂ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, સાવ નવા ટાયર, બાકી ફૂલ જવાબદારી. વધારે માહિતી માટે તમે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત અને બધી માહિતી તમે લાખાભાઈનો કોન્ટેક કરીને મેળવી શકો છો. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો લાખાભાઈનું આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ અઠ્ઠાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.